નેક્સ્ટ કિડ્સ વેરના સેક્શનની અંદર તમને બધાને ખ્યાલ છે કે હમણાં ફેસ્ટિવલ સિઝન માથા ઉપર છે અને આપણા શોપની અંદર આપણે જબરદસ્ત કલેક્શન જોઈએ છે જે કસ્ટમરને અટ્રેક્ટ કરી શકે એન્ડ આપણે એની અંદર સારા એવો માર્જિન પણ રાખી શકીએ. પ્લસ આપણા કસ્ટમર કેવા જોઈએ, વારંવાર વાહ કલેક્શન હોય તો આ દુકાનવાળાનું, કારણ કે તમે લઈશો અઝીઝ ઝોનમાંથી કલેક્શન. હા દર્શકો, અજીત ઝોન જે કે સુરત સિટીની બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે બનાવે છે વુમન્સ વેરના કલેક્શન અને સ્પેશિયલી કિડ્સ વેરના કલેક્શન. તમે વિચારી નહીં શકો એનાથી વધારેમાં વધારે ડિઝાઇન્સ, આર્ટિકલ્સ તમને અહીંયા જોવા મળી જશે. એક્ઝામ્પલના માટે તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જે આપણે ડિસ્પ્લે કરેલા છે કલેક્શન, કેટલા બધા ટાઈપ ટાઈપના મટીરિયલ્સ, ડિઝાઇન્સ, કલર્સ, આ બધી જ વસ્તુ મળી જશે. અને બધાથી મેઇન ઇન્ફોર્મેશન જે રહેવાની છે આપણી, બધાથી મેઇન ઇન્ફોર્મેશન હું તમને આપી દઉં કે આપણા ત્યાં ઝીરો સાઇઝથી લઈને સોળ વર્ષની છોકરીઓ સુધીના કલેક્શન્સ મળી જશે. એટલે કે બેબી ગર્લ, બેબી બોય, બેના બે જેન્ડરના અકોર્ડિંગ તમને અહીંયા કલેક્શન મળી જશે. સિક્સટી સિક્સ રૂપિયાથી આપણા કલેક્શન શરૂ થવાના છે. બટ આજનો જે વિડીયો છે એ ફ્રોક સ્પેશિયલ કલેક્શન છે, જે દિવાળીમાં ધૂમ મચાવી નાખવાનું છે. એટલે કે આજના જેટલા પણ કલેક્શન રહેશે એમાંથી કોઈ પણ સિક્સટી સિક્સ રૂપીઝવાળું સેમ્પલ નથી. ધ્યાનથી સાંભળજો, પછી એવું કમેન્ટ ના કરતા કે શું આ સિક્સટી સિક્સ રૂપીઝનું છે. કંઈ પણ ઇન્ક્વાયરી હોય તો સ્ક્રીન ઉપર તમારી માટે સ્પેશિયલી નંબર આપ્યો છે, કોન્ટેક્ટ કરી શકો છો. ગમે ત્યારે વોટ્સઅપ કોલિંગ, વિડીયો કોલિંગ કરીને પર્ચેસિંગ કરી શકો છો. અધરવાઇઝ ડિસ્ક્રિપ્શનની અંદર આપણું એડ્રેસ છે, એડ્રેસના માધ્યમથી તમે અઝીઝ ઝોનમાં વિઝિટ કરજો લાઈવ પર્ચેસિંગ માટે અને તમને હેલ્પ કરશે અમારા સેલ્સ એક્ઝિક્યુટિવ તમારા એરિયાના અકોર્ડિંગ કલેક્શન ચોઇસ કરવા માટે. ચાલો તો હવે બધી વાત મેં તમને સમજાવી દીધી છે, હવે ડાયરેક્ટલી આપણે ફોકસ કરીશું આપણા કલેક્શન ઉપર. તો ફર્સ્ટ સેમ્પલ જે હું તમારી સાથે શેર કરવાની છું, બહુ જ એમ કે ને એકદમ બહુ જ એટલે બહુ જ અટ્રેક્ટિવ સેમ્પલ છે બેબી ગર્લનું, જેની અંદર તમે જોઈ શકો છો લાઇટ કલર શેડ છે, વન સાઈડ શોલ્ડર અને વન સાઈડ તમને આ ટાઈપનું ફ્લાવર પેટર્ન મળી જશે. આપણે વાત કરીશું વર્કની, તો ઝરી વર્ક સાથે તમને અહીંયા આર્ટિફિશિયલ ફ્લાવર જોવા મળી રહ્યા છે અને અહીંયા તમે જોઈશો તો ડબલ શેડ્સના કલર આપણે યુઝ કરેલા છે. આની અંદર આપણે વાત કરીશું કેટલા પીસના સેટ છે, તો બધામાં ડિફરન્ટ ડિફરન્ટ સેટ હોય છે, કોઈમાં છ, કોઈમાં પાંચ, એ રીતના તમને સેટ મળી જશે. ઓકે, તો આનો સ્ક્રીનશોટ પાડી લો આની પ્રાઇસ જાણવા માટે અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર શેર કરી દેજો. અમારી ટીમ તમને આ કલેક્શનની પ્રાઇસ અને કેટલા કલર છે એ પણ તમને જણાવી દેશે. એના પછીનું જે આપણે કલેક્શન મૂકી રહ્યા છે, તમે જોઈ શકો છો ઇમ્પોર્ટેડ મટીરિયલમાં આર્ટિફિશિયલ ફ્લાવર સાથે તમને નેટ મટીરિયલ પણ નીચે આપવામાં આવ્યું છે. અને હજુ એકવાર હું તમને એક વાત જણાવી દઉં, જે નાના બેબીઝ હોય ને એની સ્કીન છે ને બહુ જ સોફ્ટ હોય છે, જેના લીધે શું વિચારે પેરેન્ટ્સ કે આપણે આ ટાઈપના કપડાં નથી પહેરાવા કે રેશિસ થઈ જશે, બટ અમારું જે મટીરિયલ છે એકદમ સ્મૂથ રહેશે, કારણ કે અમે પણ વિચાર કરીએ છીએ કે બેબીઝના અગર આપણે કપડાં બનાવીએ છીએ તો એમને કંઈ હાર્મ નહીં પહોંચવું જોઈએ. તો આપણું આ જે મટીરિયલ રહેશે ને એકદમ સોફ્ટ મટીરિયલ રહેશે અને આની અંદર તમે જોઈ શકો છો ઘણી બધી લેયર્સ મળી જશે અને અંદરના ટાઈપ અંદરની અંદરની સાઈડમાં તમને લાઇનિંગ પણ મળી જવાની છે. કલર્સ એન્ડ પ્રાઇસ માટે સ્ક્રીનશોટ પાડતા જજો અને સ્ક્રીન પર આપેલા નંબર ઉપર શેર કરતા જજો. અધરવાઇઝ હજુ એક બેસ્ટ સેમ્પલ તમારી માટે હું લઈને આવી છું. આ તમે જોઈ શકો છો, ઇમ્પોર્ટેડ મટીરિયલની અંદર બોક્સ પેટર્નમાં તમને એકદમ જબરદસ્ત અહીંયા પેટર્ન સાથેનું ફ્રોક જોવા મળશે, જ્યાં નેક પેટર્નમાં તમને પર્લ વર્ક અને સ્ટોન વર્ક જોવા મળી રહ્યું છે. સાથે સાથે આપણે વાત કરીશું તો સાઈડમાં એટ્રેક્ટિવ તમને ફ્લાવર પણ જોવા મળી રહ્યું છે. આ તમે ફૂલ લુક જોઈ શકો છો, કયા પ્રમાણેનું તમને અહીંયા કલેક્શન જોવા મળે છે. અને દર્શકો, અઝીઝ ઝોનની અંદર તમને જે કલેક્શન જોવા મળશે આખા સુરતની અંદર ગમે ત્યાં કશે પણ નહીં જોવા મળશે, કારણ કે આ વન એન્ડ ઓનલી અજીત ઝોનની ડિઝાઇન છે, વન એન્ડ ઓનલી અજીત ઝોનની પ્રાઇસ રહેવાની છે. એન્ડ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, બાર્બી સ્ટાઇલનું આ ફ્રોક રહેવાનું છે, જે કેટલું એટ્રેક્ટિવ છે નહીં? આ જ વસ્તુ તમે ડિસ્પ્લેમાં લગાવશો ને તરત જ કોઈ પણ પેરેન્ટ્સ આજુબાજુથી ગુજરશે ને તરત જ આ ફ્રોક લઈ લેશે, કારણ કે ડિઝાઇન યુનિક છે, નાના બેબીઝ ઉપર પણ ફાઇન લાગે છે. અધરવાઇઝ હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો કરી નાખજો, કારણ કે અમારી પાસે જે કલેક્શન્સ છે એ તમને રોજે રોજ જોવું હોય તો અમારી ચેનલ પર જ જોવા મળશે. તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. એન્ડ દર્શકો, નવી નવી અપડેટ્સ માટે તમે અમારા વોટ્સઅપ નંબર પર કોલ મેસેજ કરીને પણ અપડેટ્સ ઓનલાઈન લઈ શકો છો. એક લાસ્ટ સેમ્પલ હું તમને બતાવવા માંગુ છું આ ફ્રોકનું. આ જો, છે ને એકદમ એટ્રેક્ટિવ? આ તમને એકદમ ઇમ્પોર્ટેડ મટીરિયલમાં મળી જશે, વન સાઈડ શોલ્ડર પેટર્ન રહેવાની છે. એન્ડ અગેન હું કહું છું, એકદમ સોફ્ટ એન્ડ ક્વોલિટીવાળું મટીરિયલ તમને અહીંયા મળવા જઈ રહ્યું છે, જેની અંદર તમે વધારેમાં વધારે માર્જિન પણ રાખી શકો છો. તો આશા કરું છું આજનો વીડિયો ગમ્યો છે, તો લાઇક અને કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.